હલો હલો મનસુખભાઈ હા ઉત્તમભાઈ રાઠોડ બોલું છું મારી વાત પૂરી નો થાય ને ત્યાં લગી તમે ફોન નો કાપતા હા તમે એક સ્ટેટમેન્ટ આપ્યું છે કે ત્રણ મહિના પછી તમે છો ને અમે છીએ તમે એક સાંસદ તરીકે આપણા સમાજના લોકોને જે ચેલેન્જ આપો છો તે કેટલી હદે વ્યાજબી છે કઈ કઈ બાબત નો હવે તમારો વિડીયો ગામ આખામાં ફરે કઈ બાબત નો શું તમે જાહેર મંચ ઉપર બોલો છો

ગમે તેટલો ટ્રોફી હોય મારે કઈ પડી નથી એટલે તમારો મતલબ કેવાનો એમ છે હે તું તારી થાય થી થોડીક તારી થી સાહેબ તમે અમે પાર્ટીની વિચારધારામાં કામ કરવા વાળા લોકો છે અમે પાર્ટીની લાઈનમાં ચાલવા વાળા લોકો છે અમારો પાર્ટીનો એજન્ડા લઈને અમે ચાલીએ છે તમારા પ્રમાણે નથી ચાલવાનું અમારે સમાજની પીડાને કઈ લેવા દેવા નથી ને નો મતલબ મારે પાર્ટી સાથે લેવા દે પાર્ટી સાથે તમારે સમાજને જે તકલીફ છે ને આ મારા પાર્ટી સાથે રતુ રેકોર્ડિંગ કરે રોપીના ટોપીના સમાજ હોય ને પેલા સાંભળી લ્યો સાંભળો ગાર તમે તમે મને આપી છે ના ના હું તમને એમ બતાડું છું કે હું આદિવાસી છું એટલે સારી ભાષા બધી સમજણ પડે છે

નાલાયક વાત ના ના નીચ ને નાલાયક તમને જે સંવિધાનિક ધોરણ સાહેબ તમારી જે તમને સવાલ કરે ને એ નીચ ને નાલાયક જ હોય આ તું લંપટ માણસ છે તો કઈ સવાલ કરો માણસ તમારા માટે ખરાબ થઈ જાય બધા લોકોની આદત છે જેટલા લોકો સત્તા પક્ષ સાથે જોડાયેલા છે ને એ બધા

અનુભવ નથી તમને છે હું તો વ્યક્તિ મને લાગુ તારી ભાષા પરથી સાહેબ એવો અનુભવ તમને હોય હું તો આતંકવાદી નક્સલવાદી છે